નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મંદિર અને જાહેર પાર્કિંગમાં તમારું વાહન મુકતા પહેલા ચેતજો, છ મહિનામાં બત્રીસ વાહન ચોરીનો પર્દાફાશ. અમદાવાદ અને ગાંધીનગરમાં વાહન ચોરીના સંખ્યાબંધ ગુના આચરનાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછમાં વાહન ચોરીના દસ ગુનાનો ભેદ ઉકેલાયો અને બત્રીસ વાહનો કબજે કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે ચોરી છોડી ચૂકેલા આરોપીએ મિત્રના કહેવાથી ફરી એક વખત ચોરીને અંજામ આપવાનું શરૂ કર્યું અને તે પોલીસના હાથે ઝડપાયો છે. ત્યારે પોલીસે ચોરી કરેલા અન્ય વાહનો કબજે કરવા અને આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રહેલા આરોપીનું નામ અંબાલાલ ઉર્ફે અમૃત રાવળ છે, જે મૂળ હિંમતનગરનો રહેવાસી છે અને અમદાવાદના હીરાવાડીમાં ભાડે મકાન રાખી રહેતો હતો. પરંતુ છેલ્લા છ મહિનામાં તેને અમદાવાદ અને ગાંધીનગરના અલગ અલગ વિસ્તારોમાં બત્રીસ જેટલા વાહનોની ચોરી કરી તરખાટ મચાવ્યો હતો. આરોપી સવારે આઠથી દસના સમયમાં મંદિર અને જાહેર પાર્કિંગમાં મુકાયેલા વાહનોને ટાર્ગેટ કરતો હતો અને તેની પાસે રહેલી માસ્ટર કી વડે ચા વાહનોની ચોરી કરી ફરાર થઈ જતો હતો. ક્રાઇમ બ્રાન્ચે વાહન ચોરનાર આરોપીની ધરપકડ કરી ઉચ્ચ પરત કરતા સામે આવ્યું કે તે દર મહિને પાંચથી છ વાહનોની ચોરી કરતો હતો અને કોઈ પણ પ્રકારની રેકી કર્યા વિના પાર્કિંગ અથવા તો મંદિરમાં રહેલા વાહનો મળતા તેને ચોરી કરી દહેગામ તરફ લઈ જઈ સહ આરોપીને આપી દેતો હતો. જોકે આરોપી ફરી પાછો ચોરીના રવાડે માત્ર મિત્રના કહેવાથી ચડ્યો હતો કે પછી તેની પાછળ અન્ય કોઈ કારણ જવાબદાર હતું તે અંગે ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ શરૂ કરી છે. પૂછપરછ કરતા સામે આવ્યું કે અગાઉ તે વાહન ચોરીના ગુનામાં બે હજાર ત્રેવીસમાં ઝડપાયો હતો, જે બાદ જેલમાંથી બહાર આવી તેને ખેતી કરવાની શરૂઆત કરી અને ચોરી કરવાનું બંધ કરી દીધું હતું. પરંતુ તેનું મિત્ર અને ફરાર આરોપી રાકેશ શાહના કહેવાથી તેણે ચોરી કરવાની શરૂઆત કરી, કારણ કે રાકેશ ચોરીના વાહનો ગ્રામ્ય વિસ્તારોમાં ડોક્યુમેન્ટ વિના સસ્તા ભાવે વેચી દેતો હતો અને સાથે જ ચોરીના વાહન પણ તે જ છુપાવી પણ રાખતો હતો, જેથી તેના આરોપીને અંજામ આપવાની શરૂઆત કરી. સાથે જ પોલીસે તપાસ દરમિયાન દસ જેટલા વાહનો ખરીદનાર માલિકો પાસેથી કબજે કર્યા છે, જેથી ક્રાઇમ બ્રાન્ચ છે તેના ફરાર આરોપી રાકેશ શાહની શોધખોળ શરૂ કરી છે.
અ, છેલ્લા છ એક માસમાં જે પ્રકારના જે ગુનાઓ બનેલા છે અમદાવાદ શહેરમાં, એમાં ખાસ કરીને ટુ વ્હીલર જે અ, વાહનો જે છે એની ચોરીના જે બનાવો બનેલા છે એની સંખ્યા વધતા ઉચ્ચ અધિકારીની સૂચના મુજબ જે આ વણઉકેલાયેલ ગુનાઓ જે છે એ શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને કામે લગાડેલી હતી. તે પૈકી અ, અમદાવાદ શહેરમાં જે ઇન્સ્ટોલ કરેલા સીસીટીવી ફૂટેજ છે, એનપીઆર કેમેરા છે, આ તમામની લાંબા સમયથી એક એક્સરસાઇઝ ચાલી રહેલી હતી અને આ સમય દરમિયાન એક આરોપી જે હાલ પકડવામાં આવેલા છે, અંબાલાલ ઉર્ફે બાબુભાઈ ઉર્ફે અમૃતભાઈ કાળાભાઈ રાવળ, જે મૂળ રાજપુર રાવળવાસ હિંમતનગરનો રહેવાસી છે અને એ છેલ્લા ઘણા વર્ષોથી, એટલે કે પચીસેક વર્ષથી વાહન ચોરીની પ્રવૃત્તિમાં સંડોવાયેલો છે. આ આરોપીને જ્યારે અટકાયત કરવામાં આવી તો એની પૂછપરછ દરમિયાન કુલ બત્રીસ વાહનો રિકવર કરવામાં આવેલા છે. અને આ વાહનો મોટાભાગે અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના વિસ્તારો, ગાંધીનગર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારો અને હિંમતનગર, સાબરકાંઠાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાંથી આ વાહનો ચોરાયેલા છે. આ જે હાલના આરોપી જે છે અંબાલાલ રાવળ, એ શરૂઆતથી એટલે કે એમની જે યુવાનીના સમયથી જ સાયકલ ચોરીમાં એ ખૂબ જ સક્રિય હતા અને એણે ઘણી બધી સાયકલો ચોરેલી હતી. ત્યારબાદ એનો સંપર્ક દહેગામના એક જગદીશ શાહના સંપર્કમાં આવ્યો અને જે જગદીશ શાહ છે ભંગારનું કામ કરતા હતા અને એમના સંપર્કમાં આવ્યા બાદ એણે આ મોટરસાયકલ ચોરીનું કામ શરૂ કર્યું અને અગાઉ એ બે હજાર ચૌદ, સોળ અને ત્રેવીસમાં પણ પકડાયેલા છે અને જે તે વખતે પણ એની પાસેથી દસથી વધુ વાહનો પ્રત્યેક ધરપકડ વખતે રિકવર કરવામાં આવેલા છે. હા, આરોપી વિરુદ્ધ અત્યાર સુધીમાં કુલ અઠ્યાવીસ ગુનાઓ નોંધાયેલા છે વાહન ચોરીના. આ ઉપરાંત ગેસના બાટલા, અન્ય ચીજ વસ્તુઓ આ ચોરવાની એ પ્રવૃત્તિમાં સંડોવાયેલો છે. આનો ચોરી કરવાનો જે સમય જે છે સવારના છ થી દસનો છે અને આ ગાળામાં એ ટાર્ગેટ એરિયામાં ફરી અને જ્યાં એની પાસે ડુપ્લિકેટ ચાવી છે એ ચાવીથી જે પણ વાહન ખુલી શકતું હોય એ વાહનની તરત જ એ ત્યાંથી એ ચોરી કરી લેતો હતો. અને આ પ્રકારે એણે અત્યારે જે રિકવર થયેલા છે બત્રીસ વાહનો, આ આ રીતના એણે ચોરેલા છે. એની જે ચોરીની પ્રવૃત્તિમાં ખાસ એક વસ્તુ એ પણ ધ્યાનમાં આવી છે કે નવા જે એક્ટિવા જે છે ફાઇવ સિક્સ અને ફાઇવ જી અને સિક્સ જી, જેમાં એની પાસેની ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગથી ખોલી નહોતો શકતો, એટલે એ વાહનો ચોરાયેલા નથી હાલમાં. એ સિવાયના અગાઉના જે પણ વર્ઝન હતા ફાઇવ જી પહેલાના, એ તમામ એક્ટિવા એના ડુપ્લિકેટ ચાવીથી એ ખોલતો. બે હજાર ત્રેવીસમાં લાંબો સમય જેલમાં રહ્યા બાદ જ્યારે જામીન પર છૂટ્યો ત્યારે એણે એવું નક્કી કર્યું કે આ પ્રવૃત્તિ છોડી દેવી છે, એટલે હિંમતનગર પાસે એક ખેતી કામે લાગ્યો અને ખેત મજૂરી કરી અને એમાં એમાં સક્રિય હતો. પણ આ જગદીશ શાહ જે દહેગામના છે એમનું અવસાન થયું અને એમનો છોકરો રાકેશ શાહ છે એના સંપર્કમાં, અને રાકેશ શાહે એને એવું કીધું કે તારા ચોરેલા વાહનો રાખવાની, સંઘરવાની અને બીજે વેચવાની તમામ વ્યવસ્થા હું કરીશ. એટલે પછી ફરીથી પાછો બે હજાર ત્રેવીસથી આ વાહન ચોરીના પ્રવૃત્તિમાં એ સંડોવાયેલો છે. હાલમાં રાકેશ શાહની પણ ધરપકડ કરવામાં આવનાર છે. હાલ આરોપીને જે પ્રથમ નરોડા પોલીસ સ્ટેશનના જે વાહન ચોરાયેલા છે એના કામે નરોડા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલો છે. આ જે આરોપી જે છે એ એ અત્યારે જે વાહનો રિકવર થયા છે એ પૈકીના દસ ગુનાઓ ઉકેલાયેલા છે અને બાકીના બાવીસ ગુનાઓ બાબતે મૂળ જે વાહનો જે છે વાહનના એન્જિન ચેસિસ નંબર ઉપરથી એના મૂળ વાહન માલિકો, એ વાહન માલિકોને સંપર્ક કરી એમણે આ વાહન કોઈને વેચેલું હતું કે કેમ, કે એમણે ક્યારે ચોરાયેલું છે અને ક્યાં ફરિયાદ નોંધાયેલી છે, આ બાબતેની માહિતી મેળવી આગળની જે તે પોલીસ સ્ટેશનને પણ એ અંગેની જાણકારી આપવામાં આવનાર છે.
આ જે ચોરાયેલા વાહનો જે છે એ સામાન્ય પ્રકારના, એટલે કે જે ફેરી ફેરિયા ફેરિયા જે છે, અલગ અલગ ચીજ વસ્તુનું જે વેચાણ કરે છે ગ્રામ્ય વિસ્તારોમાં અથવા તો નાના શહેરોમાં, એવા લોકોનો સંપર્ક કરી એમને રજિસ્ટ્રેશન બુક વાહનની અને એવી બધી જે વાતો કરી કે આ વાહન છે, તમારે ખરીદવું હોય તો, અને હું એની રજિસ્ટ્રેશન બુક તમને થોડા દિવસ પછી આપી દઈશ, એમ કરી એણે આ તમામ વાહનો વેચેલા છે અને એ પ્રકારે જે તે વ્યક્તિએ ખરીદેલા વાહનો પાસેથી આ વાહનો રિકવર કરવામાં આવેલા છે.
સાહેબ, જે અન્ય આરોપી છે તેનો સંપર્ક કેવી રીતે થયો હતો મુખ્ય આરોપી સાથે?
હાલના જે આરોપી છે અંબાલાલ રાવળ, એ અગાઉ દહેગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ વાહન ચોરીમાં સક્રિય હતો અને દહેગામના એક જગદીશ શાહ છે, જે એમ જે અત્યારે હયાત નથી, એમના સંપર્કમાં આવેલો અને એમના સંપર્કમાં રહીને આ પ્રવૃત્તિમાં એમની મદદ મેળવેલી અને ત્યારબાદ એમના અવસાન પછી એણે આ પ્રવૃત્તિ બંધ કરી. બંધ કર્યા પછી એના ઉપર જેટલી પણ ધરપકડ થઈ, એકવાર એની પાસા અટકાઈ તે વડોદરા જેલમાં પણ રહેલો છે, પણ એ સતત આ પ્રવૃત્તિમાં સક્રિય જ રહેલો છે વાહન ચોરીના. ત્યારબાદ જગદીશ શાહના જે પુત્ર છે રાકેશ શાહ, રાકેશ શાહે જ્યારે એના ફાધરનો વ્યવસાય સંભાળ્યો અને આ ફરીથી અંબાલાલ રાવળના સંપર્કમાં આવ્યો અને અંબાલાલ રાવળને એવું જણાવ્યું કે તું પાછો વાહન ચોરીની પ્રવૃત્તિ શરૂ કરે તો બાકીની જે લોજિસ્ટિક સપોર્ટ છે હું પૂરો પાડીશ. એટલે બંનેની મતલબ એકબીજાની મદદગારીમાં આ પ્રકારની પ્રવૃત્તિ કરેલી છે એમણે.
કોઈ ચોરીના વ્હીકલ વેચાયા હોય એવું કંઈ ખરું આજે રિકવર થયા તે સિવાય?
આ જે રિક વ્હીકલ જે રિકવર થયા છે, દસ વ્હીકલ, એ એના ગુના નોંધાયેલા છે અને એ વ્હીકલ પણ રિકવર થયા છે એ જેવા એવા જ લોકો પાસેથી રિકવર થયા છે કે જે લોકો પાસે ટુ વ્હીલર નહોતા, એમને જરૂર હતી, એમની આર્થિક પરિસ્થિતિ પણ એટલી સારી નહોતી કે એ નવું વાહન ખરીદી શકે. આવા ટાર્ગેટેડ લોકોને એણે આ વાહન વેચેલા અને એવું ખાતરી આપેલી કે એ આ વાહનની રજિસ્ટ્રેશન બુક અને બાકીના જે જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એમને પૂરા પાડશે.
તો કેટલામાં વેચતા, કયા વિસ્તારોમાં પર્ટિક્યુલર?
ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં જે ફેરિયા ફરતા હોય છે નાની મોટી જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ વેચવા માટે, એ લોકોને દસથી બાર હજારથી લઈને ઘણી વખત કન્ડિશન સારી હોય તો પંદર હજાર સુધીની કિંમતમાં એના વાહનો વેચેલા છે.